Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગૌ હત્યા કેસમાં રેન્જ આઈજી મહેસાણા દોડી આવ્યા. સમગ્ર ઘટનાની જાણ રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવને થતાં તેઓ પણ મહેસાણા દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતા દાખવી તેઓએ સ્થળની મુલાકાત પણ કરી હતી. રેન્જ આઈજીએ જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે જે આરોપીઓ છે તમામ આરોપીઓ અમદાવાદના હતા. હાલમાં લોકલ કોઈ માણસની સંડોવણી સામે આવી રહી નથી, એમ છતાંય તપાસ ચાલુ છે. ટોટલ સાત આરોપીઓ ગુનાના અંજામ આપ્યા છે, જેમાંથી પાંચ આરોપીઓને રાઉન્ડ ઓફ કરી લેવામાં આવ્યા છે. બાકીના બે આરોપીઓને પકડવા પોલીસ તપાસ ચાલી રહી છે. રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે મહેસાણા આવી ઘટના અંગે વિગતો મેળવ્યા બાદ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
અ, જે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે આ બાબતે ગુનો દાખલ થયેલ છે, કાલે પણ એવી બાબત સામે આવી હતી અને આ બાબતની પણ તપાસ પોલીસ તપાસ કરતી હતી. અને આજે સવારે પણ સવારનું પણ એક બનાવ કસ્બા ટાઉન વિસ્તારથી ત્રણસો ચારસો મીટર આગળ અ, જંગલ વિસ્તારમાં જે અવશેષો મળ્યા હતા, તો આની તપાસ પોલીસ દ્વારા ચાલતી હતી. કાલથી લોકલ પીઆઈ, ડિવિઝનના D Y S P Shri, in-charge S P Shri અને એલસીબી એસઓજીની ટીમો, બધી ટીમો સાથે મળીને અને ટેકનિકલ એનાલાઇસિસ અને બીજા જે છે એની ઇનપુટની આધારે એ ગુનો શોધી કાઢી છે. અને આ ગુનામાં જે આરોપીઓ ઇન્વોલ્વ હતા તે પૈકી આરોપ પાંચ આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરી છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ તપાસમાં જે પ્રાથમિક તપાસ છે એમાં જાણવા મળેલ છે કે જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ બહારના છે, અમદાવાદ શહેરના હતા. લોકલ કોઈ આરોપીઓની કોઈ કોઈ પણ માણસની લોકલ કોઈ સંડોવણી હાલ સામે આવી નથી. તેમ છતાં તમામ તપાસ ચાલુ છે અને ટોટલ સાત આરોપીઓ હતા તે પૈકી પાંચ આરોપીઓને પોલીસ રાઉન્ડ અપ કરી છે અને બે આરોપીઓની પણ શોધખોળ હાલ ચાલુમાં છે. અને સાથે આ આરોપીઓ સાથે જે પણ વ્હીકલ્સ હતા, જે વ્હીકલ્સના જે યુઝ કરતા હતા, એવા અમુક વ્હીકલ્સ પણ પોલીસે હાલ સર્ચ કરી છે અને એ પણ ફાઇન્ડ આઉટ કર્યા છે. અને હાલ આરોપીઓના જે છે એકની જે કાયદેસરની અટક અને એના પછી જે ઇન્વેસ્ટિગેશન છે એ કરવામાં આવશે. અને એવી પ્રકારની કોઈ પ્રકારની પ્રવૃત્તિ હોય એ પોલીસ બિલકુલ એમાં ઝીરો ટોલરન્સ પોલીસનું છે અને ઝીરો ટોલરન્સ ભવિષ્યમાં પણ રાખશે. અને એવા પણ કોઈ પણ પ્રકારના સામાજિક જે તત્વો છે આના ઉપર પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે. એ હાલ પ્રાથમિક તપાસ થઈ છે હાલ અને હાલ ફક્ત રાઉન્ડ અપ જ કરવામાં આવ્યા છે, પરંતુ આગળનું જે છે કે રિમાન્ડ લેવાનું અને પછી ઇન્વેસ્ટિગેશન કરવાનું, પૂછપરછ કરવાનું એ હાલ બાકી છે. તો હોઈ શકે કે અન્ય જગ્યાઓ પણ એ આ ટોળકી મહેસાણામાં જ નહીં, મહેસાણાની અલાવા અન્ય કોઈ જિલ્લામાં પણ આ ટોળકી સક્રિય હોય અને ત્યાં પણ એવા ગુનાઓ યા કૃત્ય કર્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે અને પૂછપરછ કરવામાં. અપીલની બાબત એ છે કે જે રીતે હું પહેલાં પણ આપને જણાવ્યું કે આ બાબતમાં પોલીસનો ઝીરો ટોલરન્સ છે અને હું પોલીસને પણ, જે મહેસાણા પોલીસ છે, સ્પેશિયલી જે બંને ડીવાયએસપી શ્રી અને એલસીબી, એસઓજી અને લોકલ થાણા માલદાર, બધાની જે ટીમો કામમાં લાગી અને કાલથી આજ સુધીમાં અને સવારે જે બનાવ બન્યો એના ફક્ત સાત કલાકમાં જ એવા ગુનાને શોધી કાઢી અને આરોપીઓને પણ પકડી પાડી. તો આ બાબતે પણ અને મહેસાણાની જે પોલીસની ટીમો છે અને હું ધન્યવાદ આપું છું. અને ખાસ કરીને પોલીસ આ બાબતે કોઈ પ્રકારનો ટોલરન્સ રાખશે નહીં નહીં પોલીસનો ઝીરો ટોલરન્સ છે અને આવા કોઈ પણ તત્વો હોય આને પોલીસ બખશે નહીં, એ મારું કહેવું છે. અને આ પ્રકારની સૂચના પણ મહેસાણા પોલીસને તમામ ટીમોને હું આપું.